નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/10/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાભ પાંચમના નવા તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3150થી 3613 રૂપિયા, રાયડો 1050થી 1270 રૂપિયા, એરંડા 1230થી 1286 રૂપિયા, ચણા 930થી 1121 રૂપિયા, રજકા બીજ 5000થી 8350 રૂપિયા, સુવા 1000થી 1000 રૂપિયા, મેથી 820થી 1275 રૂપિયા, અડદ 1130થી 1435 રૂપિયા, મગ 911થી 1560 રૂપિયા, તુવેર 1000થી 1365 રૂપિયા, ધાણા 1200થી 1404 રૂપિયા, અજમો 1151થી 1151 રૂપિયા, સોયાબીન 750થી 849 રૂપિયા, જુવાર 648થી 900 રૂપિયા, લસણ 450થી 720 રૂપિયા, વરિયાળી 850થી 1280 રૂપિયા, મરચાં સૂકા 3100થી 3100 રૂપિયા, તલ કાળા 2900થી 4100 રૂપિયા, તલ સફેદ 1410થી 1961 રૂપિયા, ઘઉં ટુકડા 519થી 581 રૂપિયા, ઘઉં લોકવન 516થી 529 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1140 રૂપિયા, મગફળી 950થી 1180 રૂપિયા, કપાસ 1350થી 1565 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.